પરમાત્માને એમ થયું કે આ કલંક મારે દૂર કરવો જોઈએ અને પરિણામે જ્યાંથી પ્રસન્નનો દેહ મળ્યો તો ત્યાં ગયા, ત્યાંથી સિંહના પગલાં જતા હતા ત્યાં ગયા, ત્યાંથી આગળ એક રીંછના પગલાં જાય છે. એ પગલે પગલે ગયા તો કન્યા એક રમણીથી રમે છે. પ્રભુને થયું આ મણી તો મળી ગયો, પણ અહીંયા કોણ લાવ્યું? જોવા માટે ગયા તો જામુવંતને એમ થયું કે મને કોઈ મારવા આવ્યું, એણે પ્રભુની સાથે યુદ્ધ કર્યું છે. પણ એક વરદસ્તોનો પ્રહાર એવો થયો, જામુવંતને એમ થયું કે ઓ, આ તો રામ છે, જે રામાવતારમાં મેં ઝાડના સૂકા પાંદડા ખાઈ ખાઈને સેવા કરી હતી, એ રામ અત્યારે શ્યામ બનીને આવ્યા. પ્રણામ કર્યા, સ્તુતિ કરી અને કહ્યું, પ્રભુ તમારે મણી જોઈએ છે ને? હા. એની દીકરીને બોલાવી, જેના હાથમાં મણી હતો એ આખો હાથ જ સોંપી દીધો. આ કન્યા અને મણી બેય તમને આપું છું, આપ સાચવજો. ભગવાન ગયા હતા મણીની ખોજ કરવા, બીજી કન્યાને પરણીને પાછા આવ્યા અને પછી સત્રાજીતને મણી પાછો આપ્યો. આ તારો મણી ક્યાંથી મળ્યો, કઈ રીતે મળ્યો, બધી વાત કરી. પછી ભગવાને છેલ્લે સૂચના આપી કે ભવિષ્યમાં મણીની બાબતમાં જો મારું નામ નાખ્યું, મારું નામ લીધું, તો સત્રાજીત હરખાઈ નહીં રહે. સત્રાજીતને એમ થયું મેં ભગવાનના ઉપર ખોટો આક્ષેપ કર્યો. એની યુવાન કન્યા હતી, નામ સત્યભામા હતું. પ્રભુ મારી એક વિનંતી સ્વીકારો, મારી કન્યા સત્યભામા તમને પરણાવવી છે. આ રીતે પરમાત્મા 8 કન્યાઓ સાથે લગ્ન કરે. ભાગવતમાં ભગવાનની પત્નીની સંખ્યા 16,108 છે. એ 16,000 કન્યાઓ, 16,100 કન્યાઓ ભૌમાસુરની કેદમાં કેદ હતી. પરિણામે એ ભૌમાસુરને પરમાત્માએ માર્યો અને 16,100 કન્યાને પ્રભુએ મુક્ત કરાવી. અને બધી જ કન્યાઓએ પરમાત્માની સાનિધ્યનો સ્વીકાર કરવાનો નિર્ણય કર્યો અને પરિણામે પરમાત્માએ તમામ કન્યાઓને પોતાની દ્વારકા મોકલી આપી. આ બધી ચર્ચાઓ શ્રીમદ ભાગવતમાં આવી.